જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? જો ઘણા ટાઈમ પછી એક ગુજરાતીમાં કહીએ તો એવું મસ્ત મજાનું પિક્ચર આવ્યું છે કે જે પરિવાર સાથે આપણે બેસીને જોઈ શકીએ. ઘણા ટાઈમ પછી આવ્યું છે, કેમ કે આવા ફિલ્મ છે એ બહુ આ સમયમાં કહીએ તો બહુ ઓછા બને છે. જેમાંનું એક પિક્ચર છે લાલો, કે ભગવદ્ ગીતા છે આખી, એ તમે વાંચો નહીં તો કાંઈ નહીં, પણ એનો જે સાર છે આખી ભગવદ્ ગીતાનો એ આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યો છે કે કૃષ્ણ એક એવા પૂર્ણ પુરુષોત્તમ છે કે જેને તમે જે ભાવથી ભજશો એ ભાવે તમને પ્રાપ્ત થાય છે. તો સરસ મજાનું પિક્ચર છે કે મેં તો ઘણા ટાઈમથી ફિલ્મ એ કંઈ જોઈ નહોતી, પણ આ એક પિક્ચર કે મારા વિદ્યાર્થીએ વાત કરેલી કે દીદી સરસ મજાનું પિક્ચર છે, જોજો. અને જોયું અને ખરેખર અરમાન ખુશ થઈ ગયા ફિલ્મ જોઈને કે એવા જાણીતા કલાકારો નથી, પણ પિક્ચર એટલે પિક્ચર છે કે જેને જોઈ અને આપણને ઘણું બધું એમાંથી શીખવા મળે કે એમાંથી બધે લોકોના મંતવ્ય અલગ અલગ હોય, જોવાની દ્રષ્ટિ અલગ અલગ હોય, પણ મારા ખ્યાલથી તો એમાંથી 6થી 7 બાબતો એવી છે કે જે આપણે શીખી શકીએ. કે પહેલું કે મિત્ર, મિત્ર કેવા હોવા જોઈએ. જો ખરાબ મિત્રની સંગત થઈ જાય તો જીવન છે એ બરબાદી તરફ જતું હોય છે. તો એમાં એ દર્શાવવામાં આવ્યું છે કે મિત્રોને લીધે તે વ્યક્તિ છે એ ઊંધા રસ્તે ચડી જતા હોય છે. અને જ્યારે સાચા હૃદયથી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ તો ઈશ્વર જ તે આપણા મિત્ર બની અને સહાય કરે છે, મદદ કરતા હોય છે. તો એ વાત છે એ સરસ મજાની એમાં જાણવા મળે છે. અને સૌથી વધારે હૃદયને સ્પર્શી જતી હોય એવી કોઈ વાત હોય તો એ કે વ્યક્તિ છે એમને જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે કોઈ સાથ દેતું નથી, વ્યક્તિ એકલો પડી જાય છે, ત્યારે ભગવાન જ તે મિત્ર બને છે. કે પેલો વ્યક્તિ કહે છે કે મારે કોઈ મિત્ર નથી, ભગવાન તમે મારા મિત્ર બનો ને. તો આ વાત છે હૃદયને સ્પર્શી જાય છે કે ભગવાન આપણા મિત્ર પણ બની જાય છે જ્યારે બધાય આપણો સાથ છોડી દે ત્યારે. અને આવું આપણે અનુભવ્યું હોય છે જીવનમાં મોટા ભાગે.
પછી કે જીવન છે તો એમાં પતિ પત્ની છે તો બે એકબીજાને સહકાર આપી અને જીવન જીવવું જોઈએ, નહીંતર આવી સ્થિતિ થઈ જાય કે ઘર તૂટવાની અણી ઉપર આવી જાય છે. પછી એમાંથી એક એ શીખવા મળે જે ખાસ અત્યારના જે લોકોનામાં મારી જેમ સહનશક્તિ ન હોય એના માટે કે કોઈ પણ સમસ્યા છે એનો અંત મૃત્યુ નથી, કે થોડીક આગળ પ્રગતિ કરો તો એ સમસ્યા છે એ દૂર થઈ જાય. અને જીવનમાં કોઈ પણ એવી બાબત નથી કે જે સમસ્યા ઉદ્ભવે અને એનું સમાધાન ન હોય. તો આ બાબત છે એ આપણા માટે ખાસ જરૂરી છે, જે આ ફિલ્મ દ્વારા આપણને શીખવા મળે છે કે કૃષ્ણ ભગવાન છે એના વિશે તો આપણે જેટલું કહીએ, જેટલા ગુણગાન ગાઈએ એ ઓછા જ છે, પણ આ ફિલ્મ છે એ આપણને ઘણું બધું શીખવે છે. અને ખાસ તો કે પરિવાર સાથે આનંદથી જોઈ શકીએ એવી ફિલ્મ છે. ખૂબ સરસ મજાની છે, જોવા જાજો એકવાર, જીવનમાં ઉતારવા જેવી છે. સમજે એને વંદન.